ભગવાન હનુમાન ખૂબ જ શક્તિશાળી બળવાન અને બધા સંકટોને દૂર કરનાર છે હનુમાનજીને અમર રહેવાનું વરદાન પ્રાપ્ત છે માટે હનુમાનજીની ની જન્મતિથી જગ્યા પર જન્મોત્સવ કહેવું વધારે યોગ્ય માનવામાં આવે છે હનુમાન જન્મોત્સવ મહિનાની પૂનમે ઉજવવામાં આવે છે આ દિવસ હનુમાનજીની કૃપા મેળવવા માટે ખાસ હોય છે હનુમાનજી કળિયુગમાં નાશ થાય છે આ દિવસે હનુમાનજીના પૂજનમાં સિંદૂર પીળા ફૂલ આંકડાના ફૂલ ચમેલીનું તેલ કાળા અડદ અર્પણ કરવું જોઈએ આજે મંગળવારે ચૈત્રી પૂનમે ચિત્રા નક્ષત્રમાં હનુમાન જન્મોત્સવનો શુભ સંવય જોવાયો હતો શહેર જિલ્લાના હનુમાનજીના મંદિરોમાં સવારથી મોડી રાત સુધી હનુમાન સ્ત્રોત હનુમાન ચાલીસા સુંદરકાંડ ભક્તિ સંગીતનો દોર રહ્યો હતો હરણી ગામમાં પૌરાણિક મંદિર આવેલું છે પ્રભુ શ્રી રામજીની લંકા વિજય પછી હિરણ્ય નામના દૈત્યને હરણવા હિરણ નગરી હિરણી તળે પધાર્યા હતા શ્રી રામજીના આદેશ મુજબ હનુમાન દાદાએ દૈત્યને પોતાના જમણા પગ નીચે દબાવી દીધો હતો જે મૂર્તિમંત થતા ભીડભજન મારુ

મહારાજાની સમ્રાટ નથી ચક્રવર્તીની મુદ્રા મુદ્રામાં જે બિરાજમાન હનુમાનજી કરવાનું છે એની પાછળના શાસ્ત્રક પ્રમાણ છે શાસ્ત્રમાં બતાવ્યું છે કે કે જે સાધુ સંતો ઋષિ બતાવે છે કે રાજા હનુમાનજી છે તો આપણે વિચાર રાજા કઈના રાજા છે તો કે અયોધ્યાના સર્વપ્રથમ રાજા હનુમાનજી મહારાજ છે હનુમાન કારણ કે શાસ્ત્ર બતાવે છે કે કે રામના પ્રથમ પુત્ર કોણ તો માણસ પ્રમાણે રામના પ્રથમ પુત્ર હનુમાનજી છે તો પ્રથમ પુત્રને ગાદી અપાય અને એટલા માટે હનુમાનજીને અયોધ્યાની ગાદી આપવામાં આવેલી છે અને એના પ્રમાણનું શાસ્ત્ર બતાવેલું છે કે સર્વપ્રથમ અયોધ્યામાં આજે પ્રભુ રામસિંહ બિરાજમાન થઈ ગયા છે તો ત્યાં આગળ પરંપરા છે કે જે પણ રામજીના દર્શન કરતા પહેલા હનુમાનજીના દર્શન કરવા ત્યાં આગળ હનુમંત ગદ્દી છે ત્યાં આગળ અયોધ્યામાં હનુમંત ગદ્દી નો મતલબ થાય છે કે અયોધ્યાના દાદા જે હનુમંત રાજા હનુમાનજી છે એટલે હનુમંત ગદ્દી પર બિરાજમાન છે અને એ શાસ્ત્રના પ્રમાણને લઈને આજે અમે બીડબંજરની હનુમાનજી અંદર હનુમાનજી ની રાજા ધીરાજ તરીકે સ્વરૂપ નિર્માણ કરવામાં આવ્યું છે અને એમ કહીએ કે કલયુગના જો રાજા હોય તો હનુમાનજી મહારાજ છે કારણ કે ચારો યુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા ચિરંજીવી હનુમાનજી મહારાજ અને કલજુબમાં હાજર હાજુર છે અને શાસ્ત્રના અનેકો પ્રમાણ પછી અમે આજે મહારાજનું સમ્રાટનું એમને મુદ્રા કરી અને બિરાજમાન કરી મારો વિશ્વાસ છે કે જે પણ આ દર્શન કરશે એની આદિવ્યાધિ ઉપાય દૂર થશે પણ રાજાને જે રીતે સુખ આપે એવી રીતે હનુમાનજી મારે શું કાપે મારો દ્રઢ વિશ્વાસ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને ટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર